તો ગાઈસ, બહુ બધા કોમેન્ટ આવતી હતી કે મંદિરનું કામ કેટલું આવ્યું. તો ગાઈસ, અત્યારે તો આટલું કામ ચાલુ છે. તો ગાઈસ, જે કારીગર હતા મંદિરના, એમને એક્સિડન્ટ થયું હતું, તેમને કમરના મણકા વાગ્યું છે, એટલે કોમ બન્યું. પછી અમારા ઘરે બનાવ બન્યો આવો, એટલે અત્યારે કોમ બને છે. આટલું બન્યું છે. તો ગાઈસ, જો દૂરથી મંદિર આવડું બનશે. ત્રણ, ચાર, આઠ બીમ ભરવાના છે ગાઈસ. તો કોમ ચાલુ જ છે. આ જેન્સી ગુડ્ડુને જોવા આવ્યો છે. અલ્યા જેન્સ, વિયુ, યચુ, હાય. શું કરવા આવ્યો તમે? જય જય કરવા આવ્યો. અરે
છ મહિના બાર મહિના તો કદાચ ખબર ના પડે.
પકડજે અંદર.
હું કેવા
હા, અંદર બંગડીઓ ખખડશે.
બાથરૂમમાં?
હું અહીંયા
પણ થોડા કા લેવું લીધું એટલે તમે તાર
સાચી વાત છે, પણ કલાક નો મૂકો.
શિલ્પા, ચકલી અંદર ચાલુ, બાથરૂમ બંધ હતો, બંગડીનો અવાજ આવતો નથી.
ના, ચકલી ચાલુ કોકી મૂવી બંગલો બંગલો અવાજ આવતો. આ કોકી ચકલી ચાલુ રાખેલી છે, ચાલી ચાલુ હતી.
અમુક અંદર કોક ના આવે છે. પછી મને તઈ તઈ બૈરો અંદર છે, મમ્મી બહાર ઊંઘી છે, બંગડી અંદર ખખડે છે, કોણ ના આવે? પછી મને લાગી માસી ના આવે. હું તો આરામ કરતો હતો, પણ કોઈ નીકળી જ નહીં, કોઈ નીકળી જ નહીં.
ક્યાં હમારી ગલી ભૂત ક્યાં હશે?
પછી પૂનમને મેં પૂનમને પૂછી, પૂજા ન કોણ છે? એ પૂનમ ખખડાય તો કોઈ નહીં.
કાલે તો તમે જો તો બાથરૂમમાં ના મમ્મી બંગડીઓ, મમ્મી બાથરૂમ જેવા છે.
મમ્મી એ ચોઈ આવી હોય.
કોક નાતું હોય એવો, નાતું હોય ને એવો અવાજ આવતો હતો,
ના તો એવો નતો આવતો. ચકલી ચાલુ ઉભરાઈ જાય ભાઈ, એવો જ અવાજ આવે કો.
એટલે મને બીક નહીં લાગતી, પણ એમ તો મને એવું લાગ્યું કોક અંદર.
ભૂત આવી તો ભૂત,
આવા ના આવે લાગ્યું.
મને તો એવું બીક લાગતી નહીં.
ભૂત આવી તો ભૂત.
પૂનમ તો કોણ?
ઓ વાહ,
ઈ તો પૂનમ બીક નહીં લાગતી મને.
મેં નહીં કરી, રાકેશભાઈ એ કરી હે. બોલતા જ ના મન તો.
પછી તું નહીં કરી ચાલુ.